બાર વર્ષથી પાદરાની જનતા પાદરા જંબુસર રોડની રાહ જોઈ રહી હતી. આખરે એ રાહનો અંત આવી ચૂક્યો છે. દર્શક મિત્રો, પાદરા જંબુસર રોડ ગઈકાલે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે તેનું ભૂમિપૂજન થઈ ચૂક્યું છે. ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાદરા જંબુસર રોડનું ખાતમુહૂર્ત થતાં જ તે કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સહિત નગરપાલિકાના હોદ્દેદારો પણ સાથે જોવા મળ્યા હતા. પાદરા જંબુસર રોડનું ખાતમુહૂર્ત પાદરા રોડ પર કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સાથે સાથે ચૈતન્યસિંહ ઝાલાના સમર્થકો પણ નજરે પડ્યા હતા.
પાદરા જંબુસર રોડ કે જ્યાં ઘણા અકસ્માતો થયા છે, ત્યાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે, કેટલાક લોકો શારીરિક નુકસાન થયું છે. આ રોડની માગણી એ ઘણા વર્ષોથી એ પાદરા વિધાનસભાની જનતાની હતી, જેને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પાદરાની જનતાને વચન આપ્યું હતું કે પાદરા જંબુસર રોડને ફોર લેન રોડ બનાવવામાં આવશે અને આજે તેમનું વચન એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાળી બતાવ્યું છે. આજથી જ પાદરા જંબુસર ફોર લેન રોડનું કામની શરૂઆત કરવામાં આવનાર છે. આ કામ માટે એ ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભાનો મુખ્ય મુદ્દો હતો, જેના આધારે અમે ચૂંટણી લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને પાદરા વિધાનસભાની જનતાએ જે વિશ્વાસ દાખ્યો છે એ વિશ્વાસના ફળરૂપે આજે અમે પાદરા જંબુસર ફોર લેન રોડનું ભૂમિપૂજન કર્યું છે, જેનું ખાતમુહૂર્ત એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બાવીસ તારીખે, બાવીસ ફેબ્રુઆરીએ નવસારી ખાતેથી વર્ચ્યુઅલ રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેનું આજે ભૂમિપૂજન કરીને વિધિ અનુસાર આજથી જ કામની શરૂઆત કરવામાં આવેલી છે.